નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે, કંઈક આવું જ બન્યું sabarkantha જિલ્લાના વડાલી તાલુકાના મોકમપુરા ગામના બારોટ અશોકભાઈ, જેમની ઉંમર અંદાજિત વર્ષ અઠ્ઠાવન. તેઓ તેમના પરિવાર સાથે મોકમપુરા ગામે રહે છે. ત્યારે તેઓ ત્યાં કરિયાણાની દુકાન છે. પરિવારમાં તેમને એક દીકરો અને બે દીકરીઓ છે અને તેમના ધર્મપત્ની આ દુનિયામાં નથી. ત્યારે રોજબરોજની જેમ અશોકભાઈ કરિયાણાનો સામાન લેવા તેર તારીખ ગુરુવારના રોજ સવારના નવેક વાગે વડાલી તરફ નીકળ્યા હતા. ત્યાં તેઓ એક્ટિવા લઈ વડાલી શહેરના દેરાસર પાસેથી વડાલી બજારમાં આવી રહ્યા હતા. ત્યારે અચાનક જ તેઓ એક્ટિવા ઊભી કરી જમીન ઉપર બેઠા. થોડીક વાર જમીન ઉપર બેઠા પછી અચાનક તેઓ આડા પડી ગયા. ત્યારે ત્યાંથી નીકળતા રાહદારીઓ અને બહેનોએ અશોકભાઈને જમીન ઉપર ઢળી પડેલા જોઈ લોકો ઊભા રહ્યા અને એક વ્યક્તિને ખબર પડી કે આ ભાઈ બારોટ સમાજના છે. ત્યારે ઉપસ્થિત લોકોમાંથી એક ભલા માણસે અશોકભાઈના સંબંધીને ફોન કર્યો. સંબંધીઓ સ્થળો પર આવ્યા અને બીજા બે ભલા માણસોનો સહારો લઈ સિવિલ હોસ્પિટલ લઈ ગયા. પરંતુ વિધિની વક્રતા અને લખેલા લેખમાં કોણ મારે મેખ, એવું જ અશોકભાઈ સાથે બન્યું. થોડી વાર પહેલા અશોકભાઈ બારોટમાંથી હવે સ્વર્ગસ્થ અશોકભાઈ બારોટ બન્યા. અશોકભાઈના અચાનક નિધનના સમાચાર મળતા પંથકમાં શોકનો માહોલ છવાયો. ત્યારે અશોકભાઈ બારોટની અણધારી વિદાયથી તમામ લોકો બોલી ઉઠ્યા, માણસનો કોઈ ભરોસો નથી. કરિયાણાનો માલ સામાન લેવા વડાલી નીકળેલા અશોકભાઈ ઘરે પાછા ફરવાના બદલે કાયમ માટે વૈકુંઠના વાસી થયા. મોકમપુરા ગામમાં અને પરિવારમાં અને પંથકમાં અચાનક જ અશોકભાઈના મોતના સમાચારથી તમામ લોકો સ્તબ્ધ બન્યા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
હું બારોટ નટવરભાઈ રાયભાઈ વડાલી. ગઈકાલ ગઈકાલ બાર બારમી તારીખ અમારા બે મોકમપુરાથી કરિયાણાનો ગલ્લો તો ખરીદી કરવા માટે વડાલી આવેલા હતા. વડાલી આવતા હતા ત્યાંથી અને જૈન દેરાસર પાસે એક ચાલુ એક્ટિવા ઉપરથી એમને કદાચ દુખાવો પડ્યો, નીચે બેસી ગયા. નીચે બેસી ગયા ગાડી ઊભી રાખીને અને તરત જ ત્યાં ત્યાં શરીરમાં કોઈ રહ્યું ના એ ટાઈપના થઈ ગયા. એમના વાયા કઈ સંબંધીઓએ મને ફોન કર્યો કે ઓળખી થાય. હું ત્યાં ગયો તો એમનામાં હોશ હોશ કોઈ હતું નહીં. ત્યાંથી અમે બધા ભેગા થઈ ગયા. બાઇક ઉપર લાયા સિવિલ હોસ્પિટલમાં વડાલી. ત્યાં ડૉક્ટરે કીધું કે ભાઈ હવે એના કશું રહ્યું નથી અને આ મરણ પામેલ છે. પછી અમે એમના ઘરે મોકમપુરા ખાતે લઈ ગયા પાછા.